હાલના પ્રદૂષણયુક્ત વાતાવરણમાં આંખની સંભાળ રાખવા ખૂબ જરૂરી બની જાય છે, ત્યારે સુરતમાં આઈક્યુ હોસ્પિટલ દ્વારા વધુ અત્યાધુનિક ટેકનોલોજીથી સજ્જ આંખની તપાસ અને સારવારની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે, જેમાં ચાર અત્યાધુનિક મોડ્યુલર ઓપરેશન થિયેટર્સના ઉમેરા સાથે મોતિયા, લેસિક અને રેટિના સારવાર શરૂ કરવામાં આવી છે. સુરતના રાંદેર વિસ્તારમાં આઈક્યુ હોસ્પિટલમાં આધુનિક ટેકનોલોજી સાથે આઈક્યુ હોસ્પિટલ દ્વારા ખાસ સારવાર શરૂ કરવામાં આવી છે, જેનું આજે ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું. ઓપનિંગ સેરેમનીમાં ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણી, ડેપ્યુટી એસએમસી કમિશનર આશિષ નાયક ઉપસ્થિત રહ્યા હતા. સાથે આઈક્યુના વરિષ્ઠ અધિકારીઓએ પણ હાજરી આપી હતી. ત્યારે ઉદ્ઘાટન પ્રસંગે સીએમડીએ જણાવ્યું કે સુરતની સુવિધા હવે વૈશ્વિક સ્તરની નિપુણતા સાથે સમુદાયની વધતી જતી માંગને પહોંચી વળવા મોતિયાની સર્જરી, રેટિના સારવાર, લેસિક, ગ્લુકોમા કેર, ICL પ્રક્રિયાઓ, રિફ્રેક્ટિવ કરેક્શન અને ઓપ્ટિકલ સેવાઓ સહિતની સેવાઓ વ્યાપક શ્રેણી રજૂ કરે છે. મોડ્યુલર OTs ઉપરાંત આઈક્યુએ નિષ્ણાંત આંખના સર્જનોનો સમાવેશ થાય છે. સારવાર માટે ખાસ નિષ્ણાંતોની ટીમ મોતિયા, લેસિક અને રેટિના સર્જરી માટે અદ્યતન સારવારો પહોંચાડવા પર ધ્યાન કેન્દ્રિત કરશે. ગુજરાતમાં ઉચ્ચ ગુણવત્તાની સંભાળ પૂરી પાડવા માટે આઈક્યુ મોખરે છે. 2011માં રાજ્યમાં પ્રવેશ કર્યો ત્યારથી આઈક્યુએ તેની છ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલોના નેટવર્કમાં 10,21,066 આંખના પરીક્ષણો અને 39,566 સર્જરીઓ હાથ ધરી છે. માત્ર સુરતમાં સુવિધાએ 1,71,487 આંખના પરીક્ષણો અને 25,014 સર્જરીઓ પૂર્ણ કરી છે, જે તેની આંખની અદ્યતન સંભાળ માટે પસંદગીના સ્થળ તરીકે સ્થાપિત કરે છે. ત્રણ મોડ્યુલર OTs અને સમર્પિત નિષ્ણાંતોની રજૂઆત સાથે આઈક્યુનો હેતુ વધુ દર્દીઓને વધુ સારી ચોકસાઈ અને સંભાળ પૂરી પાડીને સમુદાયની સેવા કરવાની તેની ક્ષમતાને વધુ વધારવાનો છે. આઈક્યુનું નેટવર્ક ભારતભરમાં 30થી વધુ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલો અને નાઇજીરિયા, આફ્રિકામાં ત્રણ હોસ્પિટલોને આવરી લે છે. આઈક્યુ દૂરંદેશી આરોગ્ય સંભાળ દ્વારા જીવન પરિવર્તન લાવવાના તેના મિશનને ચાલુ રાખવા માટે તૈયાર છે.
માનનીય સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા પરવા કેમ્પેન ના શીર્ષક હેઠળ આજરોજ સુરત શહેરના જે હેવી વ્હીકલ ડ્રાઈવર, કેબ ડ્રાઈવરો, વેન ડ્રાઈવરો અને અમારા પોલીસ કર્મચારીઓનો આંખનો નિદાન કેમ્પ એક આઈક્યુ હોસ્પિટલ સાથે રહી એનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં 200થી વધારે ડ્રાઈવરો અને અમારા પોલીસ કર્મચારીઓનો આઈ ચેકઅપ કેમ્પ કરવામાં આવશે. અને આંખ અને ટ્રાફિકનો સીધો જ સંબંધ એ ક્યાંક ને ક્યાંક સુરક્ષા સાથે સંકળાયેલો છે, જેના માટે આયોજન કરવામાં આવેલું છે. અને આ આયોજનમાં જે પણ હેવી વ્હીકલના ડ્રાઈવરો છે, એમની આંખના અલગ અલગ પેરામીટર્સ કે એમની દ્રષ્ટિ યોગ્ય છે કે કેમ, એ દ્રષ્ટિમાં જો ખામી જણાશે તો એ ખામીનું કરેક્શન પણ સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવશે અને આના લીધે ચોક્કસપણે જે એમના ઇમ્પેર્ડ વિઝનને કારણે એક્સિડન્ટ થતા હોય છે એમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો આવશે. અને સાથે સાથે અમારા ટ્રાફિક પોલીસના કર્મચારીઓ કે જે 24/7 રોડ ઉપર લોકોનો ટ્રાવેલિંગ ટાઈમમાં ઘટાડો થાય, ટ્રાફિક કન્જેશન ન થાય તે માટે હંમેશા ખડે પગે તૈનાત રહેતા હોય છે, તેવા કર્મચારીઓના પણ આઈ ચેકઅપ કેમ્પ કરવામાં આવશે. એમની આંખની જે પણ તકલીફો હશે તેમનું સારવાર પણ કરવામાં આવશે. અને આ માટે હું આઈક્યુ હોસ્પિટલનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે સમગ્ર જે પબ્લિક ટ્રાન્સપોર્ટેશનના ડ્રાઈવરો છે એમનો અને અમારા ટ્રાફિક પોલીસના કર્મચારીઓની વેલફેરની કામગીરી કરી. જય હિન્દ, જય ભારત.
આજે છેલ્લી મીઠી ચેતવણી તમે કેવી રીતે આપો?
આમ તો ચેતવણી કરતા પણ અમને લોકોના સુરક્ષાની ખૂબ જ ચિંતા છે અને અમે ઈચ્છીએ છીએ કે જ્યારે અમે 45 દિવસનું 1 ફેબ્રુઆરીથી, 1 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી સુધીનું એક ટ્રાફિક અવેરનેસ હેલ્મેટ અંગેનું ચલાવ્યું, તો એ જે કેમ્પેન જ્યારે પૂર્ણ કરવામાં આવી રહ્યું છે, સાથે સાથે ગઈકાલે માનનીય સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત શહેર પોલીસ દ્વારા એક રેલીના ફોર્મમાં પ્રચાર પ્રસારની સાથે લોકોને એક અપીલ તો કરવામાં આવી જ છે કે પ્લીઝ કાલે તમે જ્યારે રોડ પર નીકળો 15મી તારીખે ત્યારે તમે પણ હેલ્મેટ પહેરો અને તમારા પરિવારને પણ હેલ્મેટ પહેરાવો. તો એમાં ચોક્કસ હું કહીશ કે કાલથી અમારા 3000થી વધારે સુરત સિટી પોલીસના કર્મચારીઓ, 300થી વધારે અધિકારીઓ, 772થી વધારે સીસીટીવી કેમેરાઓ જે દરેક જંકશન પર લાગેલા છે અને સાથે સાથે અમારા દરેક કર્મચારીઓની પાસે વન નેશન વન ચલણ એપ અને સાથે સાથે વિડીયો એન્ડ કેમેરા એટલે કે વીઓસી એપ પણ છે, જેના માધ્યમથી અમે જે પણ ટુ વ્હીલર વાહન ચાલકો હેલ્મેટ પહેરીને નહીં નીકળે તેમના વિરુદ્ધ ઈ ચલણ જનરેટ કરીશું. સાથે સાથે ડ્રોનની મદદથી પણ એવા વિસ્તારો આઈડેન્ટિફાઈ કરવામાં આવશે આવનારા સમયમાં કે જ્યાં હેલ્મેટ પહેરનારોની સંખ્યા ઓછી હશે તેવા એરિયાને પણ ટાર્ગેટ કરવામાં આવશે. અને સૌથી મહત્વનું કે સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં જે અમારી પબ્લિક એડ્રેસ સિસ્ટમને મોનિટરિંગ કરવાની જે 12 સભ્યોની ટીમ બેઠેલી હોય છે, આ 12 સભ્યો પણ અલગ અલગ જંકશનો પર જ્યારે સિગ્નલ રેડ સિગ્નલ હશે ત્યારે જે પણ ટુ વ્હીલર વાહન ચાલકે હેલ્મેટ નહીં પહેર્યું હોય તેમને કેમેરાના માધ્યમથી જોઈ અને પબ્લિક એડ્રેસ સિસ્ટમથી અનાઉન્સ કરશે કે આ વ્યક્તિએ હેલ્મેટ નથી પહેર્યું, તો પોઈન્ટ પરના કર્મચારીઓ છે એમનું ઈ ચલણ બનાવડાવે. પણ આ સમગ્ર પ્રક્રિયા જે અમે આવતીકાલથી કરવાના છે એમાં અમારો ઉદ્દેશ્ય ફક્ત એટલો જ છે કે 49%, 68% જે હેલ્મેટ ન પહેરવાના લીધે અકસ્માત થયા છે એમાં ઘટાડો લાવી શકીએ, સમગ્ર સુરતના શહેરીજનો અને એમના પરિવારને સુરક્ષિત રાખી શકીએ અને સાથે સાથે રોડ ઉપર સેફટીની દ્રષ્ટિએ સુરતનો નંબર આવે તેવી જ અમારો મુખ્ય ધ્યેય છે. એટલે પ્લીઝ હું અપીલની સાથે સાથે ચેતવણી તો આપીશ જ કે કાલથી આપ રોડ ઉપર જો ટુ વ્હીલર ચલાવો તો ચોક્કસપણે આપ પણ પહેરો, આપના પરિવારને પણ પહેરાવો અને આપની સાથે જેટલા જોડાયેલા આપના મિત્રો અને સગા સંબંધીઓ છે એમને પણ હેલ્મેટ પહેરવા માટે અપીલ કરો. Thank you.
છે.
मैं डॉक्टर अजय शर्मा, मैं चीफ मेडिकल डायरेक्टर और फाउंडर हूँ IQ super speciality eye hospital का। और आज हम यहाँ पे हैं रांदेर रोड सेंटर, जो सूरत के अंदर है। ये सेंटर हमने आज से तकरीबन 13 साल पहले शुरू किया था। आज 14th year already हमें शुरू हो गया है और हमने इसका एक रीलॉन्च किया है, क्योंकि ये ऐसा सेंटर है जिसको हम एक हब सेंटर या मेन सेंटर बोलते हैं, जिसके अंदर हर टाइप की आंख की बीमारियों का इलाज होता है, चाहे वो कैटरेक्ट सर्जरी है, जिसको मोतियाबिंद, सफ़ेद मोतिया बोलता है, काला मोतिया है, चश्मा उतारने के लिए जो विधि है, जिसमें जो ब्लेड फ्री लेज़र से भी चश्मा उतरता है और पर्दे की, रेटिना की सारी बीमारियों का इलाज यहाँ पे होता है। और कुछ पूरे गुजरात के अंदर आज हम काफ़ी जगह पे मौजूद हैं, जिसमें सूरत है, भरूच है, वडोदरा है और सूरत इटसेल्फ के अंदर हम तीन सेंटर हैं हमारे। और अगर हम देखें कि कितने नंबर ऑफ पेशेंट्स के हिसाब से IQ जो आई की चेन है, उसमें मैक्सिमम नंबर ऑफ पेशेंट्स जो है IQ chain के अंदर, वो IQ में आता है, आई चेन्स के अंदर। और we are very proud to say कि we are number one in Surat as pertaining to the taking care of the patients। और हमने पेशेंट्स की एक जो सेटिस्फेक्शन इंडेक्स होता है, वो यहाँ हाई है, 80% है। तो मतलब पेशेंट जो आ रहा है, वो सिर्फ आने के लिए नहीं, को बात करके उनसे ट्रीटमेंट लेके बहुत सेटिस्फाइड है। आज ये दिन और भी एक अहम इसलिए है क्योंकि आज के दिन हमने पुलिस कर्मचारियों के साथ, मैडम अमिता आई थी, उनके साथ, जो डिप्टी कमिश्नर ऑफ पुलिस है, उनके साथ मिलकर हमने एक कैंप भी लगाया है, जिसमें हम सारे के सारे पुलिस कर्मचारियों के विजन, दृष्टि, उनकी हम फ्री आई चेकअप कर रहे हैं। और ये कैंप जो मिशन परवाह जो है, जिसके अंदर हेलमेट का यूज़ मैंडेटरी करा है जो पुलिस ने, जो हर जगह पे भी है, बट यहाँ पे थोड़ा सा एक्टिवली आज जो ये कर रहे हैं, तो हम उसमें साथ में पार्टिसिपेट कर रहे हैं। किसी भी ऐसी चीज़ के अंदर IQ की जो पार्टिसिपेशन चाहिए, हम उसके लिए तैयार हैं। हम जनता की सेवा करते रहेंगे। हम अलग अलग टाइप की प्रतिक्रिया ज़रूर करते हैं, सर्जरियाँ ज़रूर करते हैं, लेकिन ये भी हमें ध्यान रखना है कि हम आयुष्मान भारत के अंदर भी नंबर वन काम करते हैं। हमारे पास जो भी लोअर से लोअर कैटेगरी का भी जो पेशेंट आता है, वो भी यहाँ पे ट्रीट होता है इसी फैसिलिटी में, जो आप आज नहीं देख रहे हैं। आज ही हमने सब कुछ नया इसको करा है। हमने बहुत इस पे पैसे लगाए हैं मशीनों पे और इंफ्रास्ट्रक्चर पे। और आपके माध्यम से मैं चाहूँगा ये सब लोग इसको जाने, पहचाने कि ये नया सेंटर है और लोग ज़्यादा से ज़्यादा आके यहाँ फ़ायदा उठाएं। धन्यवाद।